જ્યાં સુધી નજર કરશો મિત્રો, જ્યાં અહીંથી ચાલુ થાય છે, અહીંથી ચાલુ થાય છે, છેક સામે સુધી લાંબી ઊંડી વાવ છે. ત્યાંથી સીન પણ થોડોક અલગ આવે છે મિત્રો. હાઈટ જુઓ કેટલી ઊંચી છે મિત્રો. આપણે ઉપરથી આવ્યા હતા મિત્રો. જો તમે જોઈ શકો છો કે સામે મિત્રો પણ સેલ્ફી લઈ રહ્યા છે. આપણે ઉપર જોઈ શકતા નથી એટલું આ ઊંડું છે મિત્રો આ વાવ. જુઓ મિત્રો, આપણે કેટલા નીચે આવી ગયા છીએ જમે ડુંગર ઉપરથી. અને આ વાવનો છે ઉપરનો ભાગ, આપણે ત્યાં પણ જશું મિત્રો અને ઉપરથી પણ તમને દેખાડશું કે ઉપરથી આ વાવ કેવી લાગે છે. હવે શ્વાસ ચડવા માંડ્યો છે મિત્રો. પંદરથી વીસ પગથિયા ઉપર ચડ્યા ત્યાં શ્વાસ ચડવા માંડ્યો છે મિત્રો. આપણે ઉપરકોટના કિલ્લામાં થોડાક આગળ ચાલતા જ આપણે અત્યારે પહોંચી ગયા છીએ અડી કડી વાવમાં. સામે તમે જે જોઈ રહ્યા છો તે અડી કડી વાવનો અંદર જવાનો રસ્તો છે અને અહીંયા છેક સામે સુધી મિત્રો અડી કડી વાવ છે. તો આપણે હવે તમને આ વિડીયોમાં અડી કડી વાવ દેખાડશું. અડી કડી વાવની વાત કરીએ તો મિત્રો, જેવા તમે વાવની અંદર નીચે ઉતરો છો તો તેવા ચક્કર આવે તો અનુભવ થશે. અને સામે પણ મિત્રો તમે જોઈ શકો છો કે ઉપરકોટના કિલ્લામાં મિત્રો કેન્ટીન છે, તો તેની પણ તમને માહિતી આપશું શું શું ફૂડ કોર્ટમાં હોય છે. તો પહેલાં આપણે તમને દેખાડશું અડી કડી વાવ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. સરસ વિશાળ જગ્યામાં મિત્રો કેન્ટીન બનાવવામાં આવી છે અને સરસ મજાનું ગાર્ડન છે. તમે જોઈ શકો છો કે અહીંયા અડી કડી વાવના ઇતિહાસ પણ મિત્રો અહીંયા લખેલો છે. જો અડી કડી વાવ એકસો પંચાણું પગથિયા સાથેની આ પૂર્વ પશ્ચિમ વાવ આશરે સત્યાસી મીટર લાંબી છે અને એકસો ચાર મીટર મીટર પહોળી છે. પાંત્રીસ મીટર લાંબી છે મિત્રો. આનો ઇતિહાસ તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. અને તમે જ્યાં સુધી નજર કરશો મિત્રો, જ્યાં અહીંથી ચાલુ થાય છે, અહીંથી ચાલુ થાય છે, છેક સામે સુધી લાંબી ઊંડી વાવ છે. સામે કેન્ટીન છે, તો તે પણ તમને આ વિડીયોમાં દેખાડશું. પહેલાં આપણે અડી કડી વાવની અંદર જશું. જો આ અડી કડી વાવની અંદર જવાનો રસ્તો છે. જ્યારે પણ મિત્રો આ અડી કડી વાવની અંદર આપણે ધીમે ધીમે ઉતરતા હોય છીએ, આ પગથિયા તો કંઈ તો હાલમાં નવા બનાવવામાં આવ્યા છે, પણ જેમ જેમ તમે આગળ જતા જશો તેમ તમને ચક્કર આવશે એવું ફિલિંગ થવા મળશે, કારણ કે વાવની ખાસિયત જ એવી છે. જો અત્યારે હવે આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ ને આ અત્યારે નવું સ્ટ્રક્ચર લાગી રહ્યું છે આવડું, કારણ કે નીચે તો તમે ઉતરી જશો, પણ પછી પાછું ઉપર ચડવામાં તમને એકદમ ચક્કર આવશે અને થાક લાગશે. હવે આમાં શું રહસ્ય છુપાયેલું છે તે આપણને ખ્યાલ નથી, પણ મિત્રો આ તમે જોઈ રહ્યા છો તે આપણે અડીચડી વાવની અંદર જઈ રહ્યા છીએ. મોટા પહાડના ખીણ ખીણ તમે કહી શકો છો, પથ્થર કાપીને આ વાવ જે તે હજારો વર્ષ પહેલાં બનાવવામાં આવી છે. જો આ અત્યારે પથ્થરનો વિભાગ છે અને ઉપર નવું સ્ટ્રક્ચર છે. તો હવે અહીંયાથી કુદરતી પથ્થર ચાલુ થઈ જાય છે. હવે અહીંયાથી સીન પણ થોડોક અલગ આવે છે મિત્રો. જો આ પથ્થરનો શેપ જુઓ તમે, પથ્થરનો શેપ જુઓ મિત્રો, આકાર તમે જોઈ શકો છો. હજી વાવ તો ઘણી દૂર છે, પણ આ પથ્થર તમે જોઈ શકો છો. આ પથ્થરનો આકાર જુઓ. આ પગથિયા નવા બનાવવામાં હતા, નકર આ પગથિયા રિનોવેશન પછી નવા બનાવ્યા છે, નકર પગથિયા પણ આવા જ પથ્થરના પેલા હતા જૂનવાણી. જો આની હાઈટ જુઓ કેટલી ઊંચી છે મિત્રો. અને જો આ કેવી રીતે આ પહાડનું મિત્રો આકાર તમે જોઈ રહ્યા છો. જો આ એક પહાડમાં આ વાવ બનાવવામાં આવી છે, હજારો વર્ષ જૂની આ વાવ છે. વિડીયો આપણે કટ નહીં કરીએ મિત્રો, તમને લાઈવ જ સીધા દેખાડશું. આપણે ઉપરથી આવ્યા હતા મિત્રો. જો તમે જોઈ શકો છો કે સામે મિત્રો પણ સેલ્ફી લઈ રહ્યા છે. આ પગથિયા નવા છે એટલે તમને ઉતરવામાં કોઈ ચિંતા નથી મિત્રો, પણ પહેલાં જ્યારે રિનોવેશન નહોતું ત્યારે થોડીક ડર લાગતી આપણને. જુઓ મિત્રો, અદ્ભુત દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જૂનાગઢના ઉપરકોટ કિલ્લામાં અડીચડી વાવના. અડીકડી વાવ કહેવાય છે આ. કબૂતરે ઉપર પોતાના ઘર બનાવેલા છે અને કબૂતર ઘૂ ઘૂ કરી રહ્યા છે. આપ જો ઓરિજિનલ પથ્થર અને જે આ પહાડ છે જૂનાગઢ ફોર્ટના ડુંગર ઉપર, તેમાં અડીચડી વાવ છે. એકવાર જૂનાગઢ આવો તો મિત્રો ઉપરકોટના કિલ્લે જરૂર આવજો. બૌદ્ધની ગુફાઓ, અડીચડી વાવ, નવઘણ કૂવો, અનાજના ભંડાર અને રાણક દેવીનો મહેલ. અહીંયા આવો તો તમે ગાઈડ અવશ્ય લેજો, એટલે તમને સંપૂર્ણ ઇતિહાસની માહિતી મળશે મિત્રો.
આપણે ઉપર જોઈ શકતા નથી એટલું આ ઊંડું છે મિત્રો આ વાવ. જુઓ મિત્રો, આ પથ્થર જુઓ તમે. વિડીયો આપણે કટ નહીં કરીએ મિત્રો, તમને સીધા જ દ્રશ્ય તમને દેખાડીશ આ અડીચડી વાવના મિત્રો. પ્રથમ પથ્થર તમે જોઈ શકો છો. જો આપણે કેટલા નીચે આવી ગયા છીએ જમે ડુંગર ઉપરથી, અને આ વાવનું પાણી તમે જોઈ શકો છો. આપણે હવે પહોંચી ગયા છીએ વાવની નજીક મિત્રો. અત્યારે પહેલાં જેવું નથી મિત્રો, કારણ કે પહેલાં જ્યારે રિનોવેશન પહેલાં જ્યારે આપણે અહીંયા પહોંચતા અને જ્યારે આ વાવમાં નીચે આવતા ત્યારે ચક્કર આવતા અને એવું થતું, કારણ કે જે આ વાવનો જે શેપ ને આકાર હતો તે જોઈને આપણને ચક્કર આવતા ને એવું થતું, કારણ કે આગળ તો નવું સ્ટ્રક્ચર છે એટલે એવું નથી. અત્યારે પગથિયા પણ નવા થઈ ગયા છે, એટલે હવે કોઈ બીક જેવું નથી, નાના બાળકો પણ અહીંયા પહોંચી શકે છે. અને આ વાવનો છે ઉપરનો ભાગ, આપણે ત્યાં પણ જશું મિત્રો, અને ઉપરથી પણ તમને દેખાડશું કે ઉપરથી આ વાવ કેવી લાગે છે. જો આ વાવનું પાણી છે. આ રિનોવેશન પછી એકદમ સુંદર મિત્રો દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અડીચડી વાવનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ પ્રવાસન સ્થળના વિડીયો હું તમને મારી ચેનલ પર દેખાડતો રહીશ. અલગ અલગ જગ્યાના વિડીયો બનાવીશ અને તમને માહિતી આપતો રહીશ. જ્યાં વાવના પથ્થરના નિશાન તમે જોઈ શકો છો કે આવી રીતે વાવ હજારો વર્ષ પહેલાં કોને બનાવી છે. જો અહીંયાથી પણ પાણીના ટીપા પડે છે, જો છે ને, ઉપરથી પણ પાણીના ટીપા પડે છે. જોઈએ તો હવે વાવ તમને મિત્રો કેવી લાગી વિડીયોનો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો ને બધા મિત્રોને શેર પણ કરતા રહેજો. હવે આપણે પાછા ઉપર ચડશું ને તમને અડીકડી વાવની સામે આવેલી કેન્ટીન દેખાડશું. હવે શ્વાસ ચડવા માંડ્યો છે મિત્રો.
પંદરથી વીસ પગથિયા ઉપર ચડ્યા ત્યાં શ્વાસ ચડવા માંડ્યો છે. આ વાવની ખાસિયત જ છે કે તમે થાકી જશો ઉપર ચડતા ચડતા. મિત્રો, માંડ માંડ આપણે થાકીને અડીચડી વાવની બહાર નીકળ્યા છીએ. અડીચડી વાવની બહાર નીકળો તે તરત જ અડીચડી વાવની સામે મિત્રો વિશાળ જગ્યામાં મિત્રો કેન્ટીન બનાવેલી છે. આ તમે જોઈ શકો છો કે ઓપન એરિયામાં મિત્રો કેન્ટીન બનાવી છે. તમે ઉપરકોટના કિલ્લામાં ગમે ત્યારે આવી શકો છો. જમવાની કોઈ ચિંતા ન કરતા, કારણ કે આખો દિવસ આ કેન્ટીન ચાલુ હોય છે. ઓપન એરિયામાં મિત્રો આ કેન્ટીન બનાવી છે. કેન્ટીનની ફરતે બગીચો અને ગાર્ડન એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ વેરાયટીઓ વસ્તુ મિત્રો તમને પસંદ પડે તે અહીંથી ખરીદી શકો છો. તમને તેમના સ્ટોલ પણ દેખાડું કે શું શું અહીંયા મળતું હોય છે અને કેવી રીતે તમે પરચેસ કરી શકો છો. જો આ રીતે માહિતી કેન્દ્ર છે અહીંયા અને ટોકન કાઉન્ટર અહીંયા છે. W W W Uparkot fort dot com અને વેબસાઇટ ઉપરથી બધું તમે માહિતી લગી લઈ શકો છો. આવી રીતે વાપોરસ ફૂડ, મેકકોરોન, zero degrees, Rajwadi food tea, Chinese express, lifestyle Indian, South Indian pizza street ને અલગ અલગ કેન્ટીન છે. સૌથી સૌથી પહેલાં તમારે કેન્ટીન પર જઈને તમારે તમારું મેનુ જોઈને ફૂડ પસંદ કરવાનું હોય છે અને ફૂડ પસંદ કરીને તમારે અહીંયાથી ટોકન લેવાનું હોય છે. અહીંયાથી તમને ટોકન આપશે અને ટોકન આપીને પછી અહીંયા તમારે ઓનલાઈન કે કેશ પેમેન્ટ કરી શકશો. અને કેશ પેમેન્ટ કર્યા પછી તમારે અહીંયા આજે તમને રિસ્ટ બેલ્ટ આપે છે ત્યાં તમારે સ્કેન કરવાનું હોય છે. તમે સ્કેન કર્યા પછી તમને ફૂડ આગળ ડિલિવર કરતા હોય છે. વિશાળ જગ્યામાં આ કેન્ટીન બનાવવામાં આવી છે. આખો દિવસ આ કેન્ટીન ખુલ્લી હોય છે. આઈસ્ક્રીમનું મેનુ તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતે અલગ અલગ સ્ટોલ ઉપર મેનુ મૂકેલા હોય છે અને મેનુ સિલેક્ટ કરીને તમે ટોકન લઈ શકો છો. તો પણ બાજુના પણ કાઉન્ટર ઉપર તમને દેખાડું. Hot and sour soup, Manchurian soup, veg soup, sweet corn.
દરેક કાઉન્ટર ઉપર મેનુ આપેલા હોય છે. એન્ઝર, લાઇટ બટ. જો મિત્રો,
તો ખાલી મેં એમ જ કીધું, મેં કીધું કે રાતે ફોન કરીશ હું તને, મેં કીધું. એને રાતે કર્યો હતો પણ દસ વાગ્યા પછી રિચાર્જ પૂરું થઈ ગયું હતું, તો એને કર્યો, મેં ઉપાડી ન પણ પછી હું કરવા ગઈ ને ત્યારે મને ખબર.
આ રીતે તમારે ફૂડ સિલેક્ટ કરીને મિત્રો તમારે ટોકનનો કાઉન્ટરે પહોંચવું પડતું હોય છે અને ત્યાંથી તમારે ટોકન લઈને પછી તમને ફૂડ ડિલિવર કરતા હોય છે. સામે સુંદર મજાની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, તમે જોઈ રહ્યા છો. ગાર્ડનમાં મિત્રો લોખંડના સ્ક્રેપમાંથી મિત્રો આપણો ગીરના સિંહનું મિત્રો એક ચિત્ર બનાવવામાં આવ્યું છે. એકદમ ઓરિજિનલ તમને લાગશે મિત્રો. તમે જોઈ શકો છો કે આ એકદમ લોખંડના સ્ક્રેપમાંથી મિત્રો સિંહની મૂર્તિ બનાવવામાં આવી છે ગુજરાત ટુરિઝમ દ્વારા. મિત્રો, આ તમને અડીચડી વાવનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. હવે પછીના આપણે નવા ભાગમાં આપણને તમને નવઘણ કૂવાનો વિડીયો બનાવીને દેખાડશું. સામે તમે જોઈ રહ્યા છો તે આપણો ગરવો ગિરનાર છે. જય ગુરુ દત્તાત્રેય ભગવાન, જય જય ગરવી ગુજરાત.